અને હવે વાત કરવામાં આવે તો વડોદરાથી મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે કે જ્યાં ભરૂચના ઝઘડિયા ખાતે દુષ્કર્મની ભોગ બનેલી 10 વર્ષીય બાળકીને વડોદરા SSG hospital ખાતે ખસેડવામાં આવી છે. ત્યારે ઝઘડિયા MLA Ritesh Vasava આ હોસ્પિટલ ખાતે પહોંચી ગયા હતા અને પરિવારને મળીને સાંત્વના પાઠવી હતી. જ્યારે બીજી તરફ આ રેપ કેસમાં ભોગ બનેલી બાળકી સહિત પરિવારની મુલાકાતે પહોંચી ગયા હતા સાંસદ મનસુખ વસાવા. જો કે સાંસદ મનસુખ વસાવા સહિત પૂર્વ MLA Mahesh Vasava, Valia તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ અને ભાજપ અગ્રણી દિનેશ વસાવા તેમજ અંકલેશ્વર નગરપાલિકાના સભ્ય પટેલ સુરેશભાઈ પણ પહોંચી ગયા હતા મુલાકાતે. ત્યારે વધુમાં જાણવા મળી રહ્યું છે કે ઝઘડિયાના MLA Ritesh Vasava પરિવારના વહારે આવતા વડોદરા SSG હોસ્પિટલે પહોંચી પીડિતાના પરિવારને રૂપિયા 1 લાખનો ચેક અર્પણ કર્યો હતો. તો આવો જાણીએ વધુ વિગતવાર માહિતી કે MLA Ritesh Vasava સહિત સાંસદ મનસુખ વસાવાએ શું કહ્યું મીડિયા સમક્ષ. Bureau report, SGTV live news, Surat, હર હંમેશ સત્યની સાથે.
આપ ક્યાંથી આવ્યા છો? પરિવાર સાથે મળ્યા, શું કહેવા માંગો?
હું ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય છું, રીતેશ વસાવા. અમારા ઝઘડિયા મત વિસ્તારની અંદર GIDCની અંદર ઝારખંડના આ કુટુંબ છે, એમની જોડે એમની બાળકી સાથે ઝઘડિયા GIDCની અંદર બાળકી, નાની એક બાળકી સાથે દુષ્કર્મ થયું હતું. એના સંદર્ભમાં અહીંયા આગળ બાળકીને બરોડા મુકામે સિવિલ હોસ્પિટલમાં દાખલ કરી છે અને એની મુલાકાત લેવા માટે અમે આવ્યા હતા અને ડૉક્ટરની ટીમ બહુ સારી એવી કામગીરી કરે છે અને સારી ટ્રીટમેન્ટ ચાલે છે. બાળકીને ગંભીર ઈજાઓ થયેલી છે. સરકારની અંદર આવા જે દુષ્કર્મ કરનાર છે તેને કડકમાં કડક સજા થશે એવી અમે સરકારમાં રજૂઆત કરવાના છે અને એના માતા પિતાને સાંત્વના પાઠવ્યા છે અને અમે મારાથી જે બનતી મદદ બાળકીને અમે કરી છે. પોલીસે આરોપીને પકડી લીધો છે.
જે રીતના બનાવો વધી રહ્યા છે, આ રીતના દુષ્કર્મના બનાવો વધી રહ્યા છે, એના માટે શું કહેશો તમે? સરકાર કેટલી ચિંતિત છે આ બાબતે?
સરકાર ખૂબ ચિંતિત છે એના માટે અને આવા પ્રકારના બનાવો ન બને એના માટે પણ સતત જ્યારે જ્યારે આવી ઘટના ઘટતી હોય, અને હું આ વિશ્વાસ સાથે કહું છું કે અમારું પોલીસ તંત્ર હશે કે બીજા આ સાથે જોડાયેલા, સમય સમય જિલ્લા સંકલન મિટિંગમાં આ પ્રશ્નો અમે ચર્ચા કરતા હોય છે સમય સમયે જિલ્લાની જે સંકલનની મિટિંગ જે થતી હોય છે તો આવા ગુનાહિત કૃત્ય કરનારા લોકો સાથે, આવા માનસિકતા લોકો સાથે કઈ રીતના કાયદેસરની વાત, શું શું તંત્ર કામ કરી રહ્યું છે, જે અમે દર મહિને દર મહિને સંકલનની મિટિંગમાં પણ અમે એ પ્રશ્ન ઉઠાવતા હોય. એટલે આવી ઘટના ન ઘટે, કારણ કે જે અલગ અલગ સ્ટેટના જે લોકો છે ને જે પ્રકારના અમુક કેટલીક જે પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા હોય છે, જે મારે કેવું ના છે, હિન્દુસ્તાન ખૂબ પ્રગતિ કરી રહ્યું છે, આખા દેશમાં સારી પરિસ્થિતિ છે, પણ એ અહીંયા ગુજરાતમાં કેટલું
ચૈતરભાઈ એવું કહે છે કે સરકાર લોકોનું રક્ષણ કરવામાં નિષ્ફળ ગઈ છે. ચૈતરભાઈ હમણાં જ આવીને ગયા, પોતાના એમાંથી એને સરકાર પ્રત્યે નારાજગી વ્યક્ત કરી છે ચૈતરભાઈએ. આપને શું કહેવું છે?
જો ચૈતર વિરોધ પક્ષમાં છે, વિરોધ પક્ષનો તો આ રીતના બોલવાના જ છે, સરકાર પર આરોપ કરશે, ટીકા ટિપ્પણી કરશે, પણ વિરોધ પક્ષના કે ચૈતરનો તો એક સ્વભાવ છે. આવી જગ્યાએ આવી ટીકા ટિપ્પણી નહીં કરવી. તમે એક એક સ્ટેપ તમે જુઓ, પોલીસ છે એટ એ ટાઈમ પર એને આ ઘટના સ્થળે પહોંચી ગુનેગારને પકડી લીધો છે અને એને ટીમ એસઆઈટીની ટીમ એને સરકારે મૂકી છે. 2 થી 3 ડીવાયએસપીને એના નીચે પીઆઈ, પીએસઆઈ, આખો જે અલગ અલગ એંગલથી એને આનો તપાસ કરી રહી છે અને આરોગ્યની દ્રષ્ટિએ આને જલ્દીમાં જલ્દી દીકરીને સારવાર મળે, સારી થઈ જાય એના માટે પૂરેપૂરી રીતના સરકાર ચિંતા કરે છે. આરોપ તો કરી શકે છે બધા જ લોકો.
કરીને શું સજા થવી જોઈએ? ચલો, આપની દ્રષ્ટિએ.
જો કાયદે હું તો માનું છું કે એને આવા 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 વ્યક્તિને અને આવી નાની બાળકી પર જેને રેપ કર્યો છે અને રેપ કર્યા પછી એને જે જે કૃત્ય કર્યું છે, હું મારા શબ્દોમાં બોલી નથી શકતો, પણ એને ફાંસીની સજા થવી જોઈએ.
ચલો.